દિલ્હીના બાદશાહે પોતાના નગરના ચાર સર્વશ્રેષ્ઠ વ્યક્તિઓને ઇનામ આપવાની ઘોષણા કરી. તે પ્રમાણે ચાર વ્યક્તિઓની પસંદગી થઈ. એને ઇનામ આપવાનો સમય નક્કી કરવામાં આવ્યો. નિશ્ચિત સમયે બાદશાહ દરબારમાં ઉપસ્થિત થયા હતા. હજારો લોકો તે દિવસે ખાસ સારા વસ્ત્રો પહેરીને આવ્યા હતા. પોતપોતાની બેઠક પર બેસી ગયા હતા. એટલામાં નામોની ઘોષણા કરવાની શરૂ થઈ. એક એક કરતા ત્રણ વ્યક્તિઓને ઇનામ લઈ આપવામાં આવ્યા, પરંતુ ચોથી વ્યક્તિ આવી નહીં. એનું નામ હતું સૈયદ અહમદ. તેના નામની ત્રણ ચાર વાર બૂમ પાડવામાં આવી, પરંતુ તે હાજર થયો નહીં. થોડી વાર રાહ જોઈ તો પણ તે હાજર થયા નહીં. આખરે દરબાર બરખાસ્ત કરીને બાદશાહ પાલખીમાં બેસીને મહેલ તરફ જવા માંડ્યા. જેવો મહેલના દરવાજા પર પગ મૂક્યો કે એક માણસ હાંફળો ફાંફળો થઈને આવ્યો. આવતાની સાથે જ કહ્યું, જહાંપનાહ, સૈયદ અહમદ હાજર થઈ ગયા. બાદશાહે બેફિકરાઈથી પૂછ્યું, કેમ, તમે આજે ઇનામ મળવાનું હતું તે ખબર નહોતી? તેણે જવાબ આપ્યો, જહાંપનાહ, ખબર તો હતી. બાદશાહે કહ્યું, તો તારે ઇનામ લેવું નહોતું? અહમદે કહ્યું, હુઝુર, ભેટ જો લેવાનું ન હોત તો અહીંયા શા માટે આવ્યો હોત? બાદશાહે કહ્યું, જો લેવાનું હતું તો આટલું મોડું કેમ કર્યું? અહમદ બોલ્યો, ગરીબ પરવર, આજે મારી ઊંઘ થોડી મોડી ઉડી એટલે મોડું થઈ ગયું. આ સાંભળતા જ અહમદના પિતા એકદમ ગુસ્સે થઈ ગયા. બીજા લોકો પણ વિચારમાં પડી ગયા, આ કેટલો મૂરખ આદમી છે જે બાદશાહ સામે આવી વાતો કરે છે. આની અક્કલ બેર મારી ગઈ લાગે છે, નહીં તો એ કોઈ બીજું બહાનું આપી શકતો હતો. પણ બાદશાહ એના પર નારાજ નહોતા થયા હતા, પરંતુ ખુશ થઈ ગયા અને બોલ્યા, ખરેખર આ જ નગરની યોગ્ય વ્યક્તિ છે, કારણ કે મને આવી પરિસ્થિતિમાં એણે જે વાત હકીકત હતી તે જ કહી. મને આવી જ વ્યક્તિઓની જરૂરિયાત છે. અને પોતાના ગળામાંથી મોતીની માળા અને રત્નજડિત શિરમોર એને બક્ષિસમાં આપીને સન્માનિત કર્યો. માટે બેટા, આના પરથી આપણને સમજાય છે કે સત્ય બોલવાથી કેટલો ફાયદો થાય છે. કેટલાક છોકરાઓ એમ માને છે કે હસી મજાકમાં જૂઠ્ઠું બોલવામાં કોઈ વાંધો નથી, પરંતુ જૂઠ્ઠું ક્યારે પણ કોઈ પણ અવસ્થામાં બોલવામાં આવે તો તેનો આપણા ચરિત્ર પર ઊંડો પ્રભાવ પડે છે. કારણ કે બુરાઈનો પણ એક ક્રમ હોય છે. પહેલીવાર જ્યારે માણસ જૂઠ્ઠું બોલે છે ત્યારે તેનો આત્મા તેને ડંખે છે, એને પોતાના મનમાંથી સંકોચ થાય છે. બીજી વાર સંકોચ નીકળી જાય છે, માત્ર પશ્ચાતાપ રહી જાય છે. ત્રીજી વાર પશ્ચાતાપ પણ નીકળી જાય છે અને પછીનો મનુષ્ય ખુલ્લેઆમ જુઠ્ઠું બોલતા શરમાતો નથી. એટલે હંમેશા સાચું જ બોલવું જોઈએ.